સુરેન્દ્રનગર mochisamaj દ્વારા સંત શિરોમણી મોચી સમાજના સંત પૂજ્ય લાલાબાપાની ચોર્યાસીમી પુણ્યતિથિની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોચી સમાજની વાડી ખાતે બપોરે ત્રણથી છ દરમિયાન ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના બહેનો જોડાયા હતા. ત્યારબાદ આરતીમાં પણ ભાઈ બહેનો શ્રદ્ધાભાવ સાથે જોડાયા હતા. આરતી બાદ જ્ઞાતિજનો માટે સમૂહ પ્રસાદ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનમાં મોચી સમાજના આગેવાનો, દાતાઓએ સહયોગ આપ્યો હતો. આયોજનને સફળ બનાવવા દીપકભાઈ ટપુભાઈ પરમાર, પ્રફુલભાઈ બી ચૌહાણ, દીપકભાઈ મોતીભાઈ નાગર, નલિનભાઈ એચ ગોહિલ, રોહિતભાઈ એસ સરવૈયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.
સુરેન્દ્રનગર મુકામે આજરોજ લાલાબાપાની પુણ્યતિથિનું આયોજન કરેલ છે, જેમાં ભજન, કીર્તન તથા જ્ઞાતિઓને સાંજે સમૂહ પ્રસાદ ભોજનનું પણ આયોજન કરેલું છે, જે આ મંડળ દ્વારા અને જ્ઞાતિના અથાગ પ્રયાસથી સફળ બન્યું છે. જે લેશે અને સારું એવું આયોજન કરી બધા આનંદ પામશે.
નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર, પ્રભુ વૈકુંઠ ઉતાર. કાળીએ મરદન કીધા, કાળીએ મરદન કીધા, કાયો ને જારી. ઓમ જય કાના કાળા.